આશાપુરા માતાના મઢથી નીકળેલ ધર્મરથ જે સર્વ સમાજની માતાઓ બહેનોની અસ્મિતા બચાવવા માટે જેને ભારતીય જનતા પાર્ટીના સિનિયર નેતા પુરુષોત્તમ રૂપાલાએ આપેલ નિવેદનથી રોષે ભરાયેલા રાજપૂત સંકલન સમિતિ દ્વારા આયોજિત ધર્મરથ આજે સાંજે ભચાઉ તાલુકાના ચિરઈ ગામે પધારેલ. રાજપૂત સમાજ તથા આસપાસના ગામડાઓમાંથી પધારેલ દલિત, મુસ્લિમ, આહિર, રબારી, પટેલ, કોળી તેમજ અઢારે વર્ણના લોકોએ ધર્મરથનું સ્વાગત કરેલ. નારી અસ્મિતા સંકલન સમિતિ દ્વારા ગામમાં આગામી ચૂંટણીમાં કોંગ્રેસ તરફી મતદાન માટે અપીલ કરવામાં આવી હતી.
જય ભવાની, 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 જય ભવાની.
તેમજ યુવાન મિત્રોને અહીંયા દરેક સમાજના લોકો પધાર્યા છે, તેમનું અમે સ્વાગત કરીએ છીએ. વાત તો આપણે કરવી છે પુરુષોત્તમ રૂપાલા વિશે, પણ એ તો અગાઉ અગાઉ બધા વાતો કરી ગયા છે કે આપણી સમાજ એંસી પંચ્યાસી નેવું ટકા જેવી ભારતીય જનતા પાર્ટી સાથે કચ્છથી કરીને કાશ્મીર સુધી જોડાયેલી હતી. તો ક્યાંક ને ક્યાંક બધાને એવી આશા હતી કે ભારતીય જનતા પાર્ટી આ રૂપાલાની ટિકિટ રદ કરી નાખશે ને બીજા કોઈને આપી દેશે ને આપણી બીજી કોઈ માંગણી નથી, નથી આપણી સમાજ માટે એમના કોઈ પરિવારને આપે તોય ચાલશે એવી માંગણી હતી. એટલે બધાને એમ જ હતું વાંધો નહીં, થઈ જશે, આ કઈ મોટી વસ્તુ નથી ને. ગુજરાતમાં બે ટિકિટો એ લોકો ફેરવી પણ હતી, પરંતુ આ
બોલાવી દઈ. જય ભવાની, જય ભવાની.
જય ભવાની, ભારત માતા કી. અસ્તુ. આપણે સૌ જાણીએ છીએ તેમ હમણાં સ્વરૂપાભાઈ જ એક શબ્દ આપ્યો કે નાની એવી લકીરમાંથી કેવડું મોટું સ્વરૂપ થાય છે. તો આપણે સૌ જાણીએ છીએ તેમ ભારતીય જનતા પાર્ટીએ રાજકોટની સીટ ઉપર પરસોત્તમ રૂપાલાભાઈને ટિકિટ આપી અને પરસોત્તમભાઈ જે આપણી બેન દીકરીઓ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી, એ ટિપ્પણી પછી આપણા સમાજે ખૂબ જે કાંઈ એને વિનંતી કરવાની હતી, જે કરવાનું હતું, એ બધું આપણા કરણી સેનાના ભાઈઓ આપણાને કહેશે કે ભાઈ આપણે શું શું કેટલા ભાઈ જયદેવસિંહભાઈ સંકલન સમિતિમાંથી છે, માધુભાઈ છે, રાણુભાઈ છે, આ બધા આપણાને વાતો કરશે. પણ મારે તો ફક્ત એટલી જ આપને ખાતરી આપવી છે કે તે આપણો ક્ષત્રિય નારી અસ્મિતા રથ નીકળ્યો છે, તો ખરેખર એ રથ આ ભચાઉ તાલુકાની અંદર આપને ખૂબ અમે વધારે વધારે જેટલો કહેવાય ને કે ક્ષત્રિયને જેટલો વધારે વધારે ફાયદો થાય અને વધારે વધારે બધી જ કોમોને સાથે લઈ અને અમે આપણે જે ભારતીય જનતા પાર્ટીને જે સબક શીખવાડવાનો છે એ સબક શીખડાવશું. આપ સૌ જોઈ રહ્યા છો, અમારી અમારા આમંત્રણને માન આપી અને નાની મોટી ચીરી વધે નાની ચીરીથી અમારા અલી અકબર સાહેબ આવા છે, હાજી સાહેબ છે, બીજા અન્ય સમાજના ઘણા બધા ભાઈઓ ઉપસ્થિત છે. આપ સૌનું ભચાઉ તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજ, ભચાઉ તાલુકા કરણી સેના વતીથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અને આવતીકાલે આપણા તાલુકામાં જ્યારે આ રથ રથ પ્રસ્થાન કરવાનો છે ત્યારે આપ સૌ ભાઈઓ આ રથની સાથે વિશેષમાં વધારેમાં વધારે જોડાઓ એવી આપ સૌને હું નમ્ર વિનંતી કરું છું. અસ્તુ, આભાર, જય માતાજી.